મિત્રો નમસ્કાર. હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું જે આવનારી તમામ પરીક્ષાઓ માટે એક મહત્વના વિષય સંબંધિત છે. એ વિષય છે ભારતનો સાંસ્કૃતિક વારસો, જે લગભગ યુપીએસસીથી શરૂ કરીને લોઅર ક્લાસ થ્રીની તમામ એક્ઝામની અંદર ખૂબ મહત્વનો વિષય છે. આ વિષયની એક પુસ્તક અમારી સંસ્થા દ્વારા બનાવવામાં આવી છે અને એના એક એક બાબત મારે તમને જે છે અહીંયા બતાવવી છે. અહીંયા હું બતાવું તમને. દોસ્તો, આ છે આપણો ભારતનો સાંસ્કૃતિક વારસો. ભારતના સાંસ્કૃતિક વારસાની અંદર આ છે જે અધિકારી મિત્રો છે એમના દ્વારા આપવામાં આવેલા અભિપ્રાયો છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે ભારતની શિલ્પકળા હોય, સ્થાપત્યકળા, ચિત્રકળા, સંગીતકળા, નાટ્યકળા, છેલ્લે ભારતની અંદર જે પીવીટીજીસ ગ્રુપ છે, જીઆઈ ટેગ, કરંટ અફેર્સ છે, કેલેન્ડર છે, બધું જ લઈ લીધું છે. અને લાસ્ટમાં બારસોથી વધારે એમસીક્યુ, તમારે અલગથી એમસીક્યુ પણ શોધવા જવાની જરૂર નથી. બારસોથી વધારે એમસીક્યુ આપણે અહીંયા આગળ તમને આપ્યા છે. છેલ્લે પુસ્તકના અંતની અંદર આપણે તમને બારસોથી વધારે એમસીક્યુ બહુ સરળ રીતે આની જે છે ભાષા છે એની અંદર આપણે સમજાવ્યા છે. દોસ્તો, આ પુસ્તક જે છે એ આવનારી તમામ પરીક્ષાઓ માટે ખૂબ મહત્ત્વનું છે, અતિ મહત્ત્વનું છે. આટલું પુસ્તક વાંચ્યા પછી તમારે બહારથી ક્યાંય કોર્સ, કોઈ જ સોર્સ લેવા જવાની જરૂર નથી. Dhyey Live APPLICATIONની અંદર તમને આ પુસ્તક મળી જશે. બુક મેનુની અંદર, ગાંધીનગરના ઓફલાઈન સ્ટોરની અંદર પણ તમને મળી જશે. Thank you. જય હિન્દ, જય ભારત.